નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. જન્માષ્ટમીને શ્રી કૃષ્ણનો દિવસ કહે છે. આ દિવસે તેમના પ્રિય મોરના પીંછાથી જોડાયેલા અમુક ઉપાયો કરવાથી આર્થિક પરેશાનીઓ અને વાસ્તુદોષ દૂર થાય છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દિવસ એટલે જન્માષ્ટમી. હિન્દુ ધર્મના પંચાંગ અનુસાર દર વર્ષે ભાદ્રપદ માસની કૃષ્ણ પક્ષની આઠમી તિથિના દિવસે જન્માષ્ટમીનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવે છે. આ વર્ષે જન્માષ્ટમી 26 ઓગસ્ટને સોમવારે ઉજવવામાં આવશે. માનવામાં આવે છે કે આ દિવસે કૃષ્ણ ભગવાનની પૂજા કરવાથી ભક્તોના દરેક દુઃખ દૂર થાય છે. આ સાથે જો તમે ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય મોરના પીંછાથી જોડાયેલા અમુક ઉપાયો કરો છો તે આર્થિક પરેશાનીઓ દૂર થાય છે. આ ઉપાય કરવાથી ઘરમાંથી વાસ્તુ દોષ દૂર થાય છે. તો ચાલો આ ઉપાયો વિશે વિગતે માહિતી મેળવીએ. મોરના પીંછાનું મહત્વ. ભગવાન શ્રી કૃષ્ણના મુગટમાં મોરના પીંછાને હંમેશા મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. મોરના પીંછાને શુભતા, પવિત્રતા અને સમૃદ્ધિનું પ્રતીક મનાવવામાં આવે છે. મોરના પીંછાનો ઉપયોગ નકારાત્મક ઉર્જા દૂર કરવાની સાથે ગ્રહોના દોષથી છુટકારો આપે છે. એટલા માટે જ જન્માષ્ટમીના દિવસે મોરના પીંછાથી જોડાયેલા અમુક ઉપાયો કરવા જોઈએ. મોરના પીંછાને પૂજા ઘરમાં રાખવાના ફાયદા. જન્માષ્ટમીની રાત્રે ભગવાન શ્રી કૃષ્ણની વિધિ સાથે પૂજા કર્યા પછી તમારે શ્રી કૃષ્ણની મૂર્તિ કે ફોટો સામે મોરના પીંછાને મૂકવું જોઈએ. આટલું કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની તો કૃપા વરસે છે, પણ સાથે મા લક્ષ્મીના આશીર્વાદ મળે છે અને ધન સંપત્તિમાં વધારો થાય છે. મોરના પીંછાને તિજોરીમાં રાખવું. જન્માષ્ટમીના દિવસે મોરના પીંછાને લાલ કપડામાં વીંટીને તિજોરી અથવા પૈસા મૂકવાના સ્થાને રાખવાથી ઘણા ફાયદા થાય છે. આ ઉપાય તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવે છે અને ઘરમાં સુખ શાંતિ જાળવવા અસરકારક સાબિત થાય છે. શ્રી કૃષ્ણને મોરના પીંછાથી શણગારવામાં માનવામાં આવે છે કે જન્માષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપને મોરના પીંછાથી શણગારવું જોઈએ, જેનાથી સૌભાગ્ય આવે છે અને ઘરમાં હાજર નકારાત્મક શક્તિ નાશ પામે છે.
જેથી સુખ અને શાંતિનો અનુભવ થાય છે. ઘરનો વાસ્તુદોષ દૂર થાય. જો તમારા ઘરમાં વાસ્તુદોષ હોય તો જન્માષ્ટમીના દિવસે ઘરની પૂર્વ દિશામાં મોરના પીંછાને રાખવાથી વાસ્તુદોષ દૂર થાય છે, જેથી તમને માનસિક શાંતિનો અનુભવ થાય છે અને આર્થિક રીતે ફાયદો થવાનો યોગ બને છે. મોરના પીંછાને કાર્યક્ષેત્ર પર રાખવું. તમારા કરિયર કે વ્યવસાયમાં સમસ્યાઓ પૂરી નથી થઈ રહી અથવા તમારી આવક સારી નથી, એવા સમયે મોરના પીંછાને કાર્યક્ષેત્ર પર રાખવું જોઈએ. આ ઉપાયથી તમારા કરિયરમાં ફાયદો થશે, સાથે ઘણી નવી તકો મળવા લાગશે. આટલું ખાસ ધ્યાન રાખવું. મોરના પીંછાને હંમેશા શુદ્ધ અને પવિત્ર સ્થાને રાખવું. જન્માષ્ટમીના દિવસે મોરના પીંછાથી જોડાયેલા ઉપાય કરતા પહેલા ગંગાજળથી પવિત્ર કરવું. મોરના પીંછાને ભૂલથી પણ અપવિત્ર સ્થાને ન રાખવું, નહીંતર જીવનમાં નકારાત્મકતા અસર પડે છે.